શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શુક્રનું ગોચર 31/7/2024ને બુધવારે બપોરે 2:33થી શુક્ર ચંદ્રની કર્ક રાશિમાંથી સૂર્યની સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 25/8/2024ને રવિવારે રાત્રે 1:16 સુધી રહેશે અને 25/8/2024ને રવિવારથી એ બુધની કન્યા રાશિમાં રાશિ પરિવર્તન કરશે. તો આ 26 દિવસ શુક્રનું ગોચર એ કેવું રહેશે એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં તો શુક્રનું શુભ ફળ શું કહેવાય? શુક્ર સારા સ્થાને હોય અને શુભ ફળ આપતા હોય તો કેવી રીતે આપતા હોય છે, એમનું કારકત્વ શેમાં છે એ વિશે પહેલાં જોઈએ. તો શુક્ર એ કલા ક્ષેત્રના છે, એ સુખ સંપત્તિ આપનારા, આરોગ્ય સારું આપનારા, ભૌતિક સુખ આપનારા છે. શુક્ર ગ્રહ એ શુભ ગ્રહ કહેવાય છે. કલા ક્ષેત્ર તો ખરું, એ સિવાય બી તમે મોજ શોખ, બ્યુટી, પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર, આ બધું આકર્ષણ કરે એવું આ શુક્રથી થાય છે. ઠાઠમાઠથી રહેવું, પોતાની જાતને મેન્ટેન કરવી. આમ નથી કહેતા કે બહુ તમારી એક ઓરા સારી પડે છે, એમ પર્સનાલિટી સારી અપાવે, એ શુક્ર સારું હોય ને તો એ રીતે એક પ્રભાવ પડે છે વ્યક્તિનો. સુખ સગવડ અપાવે, આરોગ્ય સારું અપાવે. સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતા હોય, સ્ટાન્ડર્ડ ગાડી લઈને ફરતા હોય ને તો સમજવું કે શુક્ર ખૂબ સારો છે. બીજું, શુક્રનું કલત્રમાં એટલે કે સાતમું સ્થાન જે જીવનસાથીનું છે એમાં પણ એમનું કારકત્વ છે જીવનસાથીનું. જીવનસાથી જો તમને સારું મળે તો શુક્ર તમારો સારો છે. એ સિવાય ભોગ વિલાસ, પ્રેમ, પછી ધન સંપત્તિના પણ માલિક ગયા છે. મેં કહ્યું ને કે લોકોને આકર્ષિત કરાવે, કોઈની નજર ના પડતી હોય ને તો બી પડે, તો સમજવું કે તમારી ઓરા સારી છે, તમારું આ ભૌતિક સુખ સારું છે અને એનું કારણ તમારો કુંડળીમાં શુક્ર સારો છે અથવા ગોચરમાં તમને શુભ ફળ આપે છે. તમે જેમ તેમ રહેતા હોય, તમને ઠાપટીપ રહેવામાં ના ગમતું હોય, અમુક વખતે પરિવારમાં અશાંતિ રહેતી હોય, કોઈ સૌંદર્ય જોવું ના ગમતું હોય, બીજું સંયમ ના રહેતો હોય, અમુક વખતે ચારિત્ર ઉપર પણ અસર થઈ જાય, ભૌતિક સુખ પણ ઓછું મળતું હોય, તો સમજવું કે શુક્ર એ આપણા જન્મકુંડળીમાં સારું ફળ આપતા નથી. તમે જો ઠાઠથી રહો છો, દરેક વસ્તુથી તમે ખૂબ સારી રીતે એનું સુખ ભોગવી રહ્યા છો. બીજું, તમારા ઘરમાં, ઓફિસમાં બધું તમને વ્યવસ્થિત ગોઠવેલું ગમે છે. તમે એક વ્યક્તિ તરીકે આકર્ષક જમાવો છો. જીવનસાથીનું સુખ પણ તમે મેળવી શકો છો. તમે આ સિવાય પણ તમે ગાઢ નિંદ્રા લઈ શકો છો. આમ લાગે કે ના, મને ઊંઘવું ગમે છે અને બહુ ગાઢ નિંદ્રા લેવી ગમે છે. શુક્રનું શુભ ફળ હોય ત્યારે આ બધું તમને જોવાતું હોય છે. હવે સમજો કે કોઈની કુંડળીમાં શુક્ર ગ્રહની અસર સારી ન હોય તો એવા વ્યક્તિએ શું કરવું જોઈએ? તો શિવજીની તમે કોઈ પણ ગ્રહોની કોઈ હોય તો ખાસ કરીને મહાદેવજીની પૂજા, અભિષેક એ પણ કરવા જોઈએ. પણ પર્ટિક્યુલર શુક્ર ગ્રહ માટે મહાદેવ મંદિરે જઈને તમારે શિવજી ઉપર મધથી અભિષેક કરો ને તો એનાથી ખૂબ સારું રહે છે. બીજું, તમે દરરોજ તૈયાર થાવ ત્યારે સેન્ટ, અત્તર છાંટો. તમારે જો કોઈ માતાજીનું મંદિર હોય તો ત્યાં જઈ રવિવાર મંગળવાર, આમ તો દરરોજ કરો તો બી સારું, પણ રવિવાર મંગળવાર હોય તો માતાજીને લાલ ફૂલ અર્પણ કરો તો બહુ સારું રહે એનાથી. બીજું, કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને અને જો તમારે કુંડળી, જન્મ કુંડળીમાં કોઈ શુક્રનું બહુ જ અશુભ ફળ હોય તો સારી કોઈનું માર્ગદર્શન લઈને અને એનું જે ડાયમંડ હોય છે, હીરો, એ તમે પહેરી શકો, પણ કોઈનું માર્ગદર્શન લઈને. બીજું એમાં કહ્યું છે, ગુરુ એ દેવોના ગુરુ છે. બૃહસ્પતિ છે ને એ દેવોના આચાર્ય છે, દેવોના ગુરુ છે. જ્યારે શુક્ર અસુરોના ગુરુ કયા છે, દાનવોના ગુરુ એ શુક્રને કહ્યા છે. સ્વસ્થ શરીર હોય, નિરોગી શરીર હોય, સારું જીવન હોય, તમને શૃંગાર ગમતો હોય, શૃંગાર રસ આપે છે, શુક્રથી શૃંગાર રસ મળે. એ લલિત કળાના પણ કારક છે, સૌંદર્યના કારક છે. કલા, રોમાંસ, આધ્યાત્મિક ઉન્નતિ તમારી, વિલાસના પણ કારક છે, આકર્ષણ, આ બધું શુક્રથી હોય. તમને સુખ સંપત્તિ હોય ને એટલે સમજવું કે તમારો શુક્ર સારો છે. ભૌતિક સુખ તમને એમ થાય કે ના, હું બહુ સુખી છું, તો મોટે ભાગે ફાળો શુક્રનો હોય છે, કેમ કે ભૌતિક સુખના કારક કયા છે. શુક્રની અધિપત્યવાળી રાશિ છે વૃષભ રાશિ અને તુલા રાશિ. વૃષભ રાશિના સ્વામી છે અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચ રાશિ જે કહેવાય ને એ મીન રાશિ છે, જ્યારે કન્યા રાશિમાં એ નીચના બને છે. શુક્રના નક્ષત્ર છે ભરણી, પૂર્વ ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ શુક્રના નક્ષત્ર છે. શુક્રના મિત્ર ગ્રહ છે બુધ અને શનિ, આ મિત્ર ગ્રહ છે. જ્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ એમને કયા છે. શુક્રની અસર છે ને મોટે ભાગે એ 25 વર્ષથી શરૂ થાય છે. 25થી 28 વર્ષમાં તમને એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે અને પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ, તેનો ભોગ, મોજ શોખ, દાંપત્ય જીવન, લગ્ન જીવન જે છે, કલા, આ બધું એનું અધિપત્યવાળા શુક્ર. આ શુક્રનું આ ગોચર તમને કેવું રહેશે, મેષથી મીન રાશિ સુધીનું આ શુક્રનું ગોચર કેવું રહેશે એની માહિતી આપણે જોઈશું.
કન્યા રાશિ, અક્ષર પઠણ. ભૌતિક સુખના કારક શુક્ર જે તમારી રાશિથી 12મા ભાવમાં ગોચર કરશે. બુધની અધિપત્યવાળી તમારી રાશિ, તમારી રાશિના સ્વામી બુધ છે ને શુક્ર એ એના મિત્ર છે. આ બંને સાથે યુતિ કરે છે. 12મા ભાવમાં વ્યયસ્થાનથી આ ગોચર કરશે. 12મા ભાવમાં જો કેતુ પછી જો વધારે ફળ આપનાર હોય તો શુક્ર છે. તમને અહીં ખૂબ જ ભૌતિક સંપદા અપાવે. ભૌતિક સંપદા તો હોય પણ એનો ઉપભોગ કરવો, ઘણા બધાને બધી વસ્તુઓ હોય છે સુખ શાંતિની, પણ એનો ઉપયોગ કરી શકતા નથી. એનો ઉપભોગ કરાવે ને એ આ શુક્ર 12મા સ્થાનમાં, તો એનો સારો ઉપભોગ તમે કરી શકો. કેમ કે સંપદા મેં કીધું ને હોય પણ ભોગવી ન શકીએ તો અહીંયા આ ગોચર તમને તમારી સુખ સંપદા ભોગવી શકો એવું બને છે. શુક્ર સાથે બુધ પણ છે, એટલે આ જોઈએ તો બુધ વાણીના કારક છે. બુધ તમને તમારી વાણી ઉપર સારું પ્રભુત્વ અપાવશે. તારીખ 16/8/2024થી બપોરે 11:44થી સૂર્ય પણ શુક્ર અને બુધ સાથે આવશે. રાશિ પરિવર્તન કરી સૂર્ય એમની રાશિમાં સિંહ રાશિમાં આવશે. અહીં તમને શુભ ફળ આપનારા બની રહેશે. બુધાદિત્ય યોગ થશે, કેમ કે બુધ તો છે ને પાછા સૂર્ય આવશે, એટલે બુધ અને આદિત્ય, બુધ આદિત્યનો શુભ યોગ બની રહેશે. અહીં તમને વ્યવસાયમાંથી નાણાકીય રીતે લાભ મળે, આર્થિક લાભ અપાવે. નોકરી કરતા માટે પણ અહીંયા તમને સારો એવો લાભ તમને નાણાકીય મળી શકે. આ રીતે નોકરી કરતા માટે અહીંયા વ્યયભાવમાં ત્રણેય શુક્ર, બુધ અને સૂર્ય તમને ખર્ચ કરાવશે. ખર્ચમાં થોડો વધારો થશે, તે તમારા માટે જ હશે. તમે જે આ ખર્ચ કરશો ને એ ખોટો ખર્ચ નહીં થાય, સારા કામ માટે સારો ખર્ચ કરશો અને સારા માર્ગે હશે. જેવું કે માંગલિક કાર્ય હોય, કોઈ ધાર્મિક કાર્ય હોય, આવો બધા તમે આ ખર્ચ કરી શકશો. વિદ્યાર્થીઓ માટે આ સમય જોઈએ તો સારો તો છે જ, પણ મહેનત તો દરેક કોઈ વસ્તુમાં કર્મ કર્યા વગર મળતું નથી. તમે આ વિચારો કે સારું છે, લખ્યું છે, હવે મારે મહેનત જ નથી કરવાની, એવું નથી. તમને સારો માહોલ બનાવી આપે. ગ્રહોની સારી અનુકૂળતા હોય ને તો તમને મહેનત કરવાનો સારો માહોલ બની આપે. નહીંતર ઘણીવાર ઘણાને મહેનત કરવી છે પણ સારો માહોલ નથી મળતો, કંઈક ને કંઈક બમ્પ આવ્યા કરે, કંઈક ને કંઈક તકલીફો આવે, તમે ભણી ના શકો. તો આવા ટાઈમમાં સારો યોગ હોય તો તમને સારો માહોલ મળી શકે. બીજું, શુક્ર બુધની સાતમી દ્રષ્ટિ છઠ્ઠા ભાવ ઉપર રહેવાથી તમને ઋણમાં થોડી રાહત મળે. ધીરે ધીરે તમારું ઋણ ઓછું થતું હોય એવું લાગે અને ગુપ્ત શત્રુઓ પર શાનદાર રીતે વિજય અપાવી શકે. કેમ કે છઠ્ઠા સ્થાનમાં આ જે છે સૂર્યને એ તમને સારું શત્રુઓ પર વિજય અપાવે, આરોગ્ય પણ સારું જોવાય.
સ્ત્રીઓ માટે આ સમય તમારો ગંભીર સ્વભાવ છે, એને લઈને આ ગોચર તમને વિશેષ લાભમય બની રહેશે. કુટુંબ તેમજ સમાજથી તમને સારું માન સન્માન મળી શકે. 31 જુલાઈના રોજ તમારા ભાગ્યભાવમાં ચંદ્ર, મંગળ અને ગુરુ છે, તો આ ગજકેસરી યોગ, લક્ષ્મી યોગ આ બધું બનાવે છે. નવમા ભાગ્યભાવમાં લક્ષ્મી યોગ અને ગજકેસરી યોગ બનવાથી અહીં તમને સોનામાં સુગંધ મળે, સારું એવું તમે લાભ મેળવી શકો અને એ અનુભવી પણ શકો. જો તમારી જન્મકુંડલીમાં કોઈ બીજા દોષ નહીં હોય, કોઈ ખરાબ યુતિ નહીં થતી હોય, તો કોઈ ખરાબ યોગ નહીં બનતા હોય, તો આ શુક્રનું ગોચર આ તમારા માટે આર્થિક રીતે લાભકર્તા બની રહેશે. એકંદરે જોઈએ તો શુક્રનું સિંહ રાશિનું ગોચર તમારી રાશિ માટે શાનદાર રહેશે, લાભમય રહેશે. નમો નારાયણ.